શહેરની બાજુમાંથી નીકળતી માલણ નદીમાં આવ્યા નવા નીર, નદી બે કાંઠે વહેતી થઈ. સિઝનમાં બીજી વાર નદીમાં વરસાદી પાણી આવ્યું છે. નવો નજારો જોવા માટે ગ્રામવાસીઓ ઉમટી પડ્યા છે. પાણી જોવા આવી રહ્યા છે. ઉપરવાસમાં સારા વરસાદને પગલે નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક શરૂ થઈ છે. નદીના નીચાણવાળા ભાગમાં માલણ બંધારો બનાવવામાં આવ્યો છે. નદીનું મીઠું પાણી દરિયામાં અટકાવવા માટે આ બનાવવામાં આવ્યું છે. માલણ નદીનું પાણી બંધારામાં જતું રહ્યું હોય ત્યારે આખું વર્ષ આ પાણી સ્ટોરેજ થતું હોય છે. એના પગલે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના પાણીના તળમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. કૂવો તેમજ કે ડીપ વેલમાં ખારાશ દૂર કરવા માટે તેમજ પાણીના તળ સારા કરવા માટે બંધારો આશીર્વાદ સમાન માનવામાં આવી રહ્યો છે. Story report by Abbas Ali Ravjani, Mahuva.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.